હા, તે પેઠા બીજી કલાક રૂપિયો મારામાં છનો રોસ્ટ મારે. હે, એટલે એને ખબર નથી કે પરખો શું છે એમ. એને એટલું હોય ને તો ભાભીરમાં આવી જાય, ખબર પડે હું કે પરખો શું છે એમ. જાના તના માથે રોસ્ટ મારા બેટી તલક, આ તો શું એની લાયકાત છે? હારું હેડ, હું ફોન મેલું, હું એના કન જઉં છું. હારું હેડ.
દાંતો હોય તો દાંતો ને બે ધારીએ ભોજા બાય કે ને એક તામી બાંધી છે ને એક ફોટમાં સરી.
ચમ વળી શું છે? આ મારી લાકડી હગી ની થાય અને બૈડા ફાડી નાખે એવું હોય.
એવું અલ્યા બે તો ધારિયા ભોજા દાંતો ને નકે કાપી લાખે હોય
ઓય, ઈ તો ખાલી બીવરાવા માટે બાંધે છે ને કે પરખા હમો આવી જાય, ખબર હું પડે આદમી ચીવો છે એમ.
એવું છે એમ ને?
ઓય,
તમે દો હમણાં કેવા થો હમણાં ખબર પડે.
અલ્યા ઘરી જઈને મારું ઉપાડીને બાંધીને મારું હોય પાછો.
ઈ તમે ભૂલ્યા.
હા,
રૂપસી બાવન ગામમાં આગેવાનપણું કરે છે, તમારા શું આવે એમાં?
તે બધાથી રૂપિયા લે છે, બધેથી હોય.
બધેથી રૂપિયા લેતો હોય પણ એ પાવરથી રૂપિયા લે છે.
અલ્યા એને ખબર પડે તો આ પરખો એને તો નસાડે નહીં ને તો તો હું પરખો ની પરખો.
હા એવું એમ ને?
ઓય,
તો પરખો પણ હરખો ના કરે મારું નામે કાહળો ને હોય.
આ તો હરખો જ કરી નાખું તું હમણે શું.
તમને મને ને તમન કરી લાગશે હરખો હોય.
હા, અલ્યા એને ઘણી ઘંટીના આટા ખાવા પડે પરખાને હરખો કરવા માટે હોય.
એના ત્રણસો ચોવીસ ઘંટીના આટા ગાધા છે, તમે દો તેમ તાર
આ હું જાઉં છું હમણાં જોઈ લ્યું. અને ગામમાં જો ઢંઢેરો ના પીટાવું ને તો તો મારું નામ પરખો નહીં હોય.
એ પરખાન સમજાવો, ગંઢો છો ગંઢો. અને હું તો આખા દેશના રોસ્ટ મારી મારીને હેવાય છું ને એને કે મારી તોલે તું ને આઈ કે હું ભલામણ એ એ એનામ ચમ બુદ્ધિ જ નથી કે મારા હમો પડે. તમે સમજાવો કાંક ને કે એના હાડકાઈ ગોચે ને દડે. પૂછો અમારા કાહળાને, મારી તો આખા દેહમાં ખબેર્યું છે. આલો કાહળા નાલો લે કાહળા, ઓલાના શેલીઓ જડી હતી.
બે બે ની શેરી ઉડાડવાની છે મારે કાહળાન ભેગો થઈને.
ઓએ
સારો લ્યો મેઘો લ્યો.
ચાની બે બે ની હો પારા તારે પરખા ભેગું થાવું છે શું?
હું શું કહું છું, હવે હીરો નીકળ્યો છે ઘરેથી બે તમને ભરીને ફૂલ, એટલે તારા દીવ તો રહેવો એમ રહેતી મનાડા દેવું મોઢું કરે, છાલ દેવું મોઢું કરે.
મેં રોજ નથી માર્યો, રોજ નથી માર્યો, મેં
તાશો પરખાન માર્યો છે
કશું કર્યું ને. એને ક્યાંથી કે એને ક્યાંથી કે હું તારો રોજ ને મારું.
એવું એમ?
હા
તો માતાની શોખન ઘરે થઈને બે ગોદડા ઉઠીને હતી તા નકે આ રાપે ત્યાંથી નીકળવાનો છે પાછો.
હા, પરખો બંદૂક કેવડી હતી
ઓય બંદૂક તો નોંચી કે દેવડી કરોળી દેવડી.
એમ?
ઓય પોડા એનાથી તો બી જાય.
અને ઈ સોડે જ મરી હતી.
અલ્યા બાર ગામનો આગેવાન બિયાતો હશે.
એટલે આ હું તો તને ખાલી બનાવતો હતો પરખો ને પરખાનો બા આવે તો આ રૂપસી ના બી ભોંડા, તને ચમ ખબર નહીં પડતી બુદ્ધિની બારદન.
હા તો પણ તેમ શાલ તેમ મોઢું કર્યું તો હું હોય છેતરા મોઢા
ઈ તો હું તને ખાલી વતાડતો હતો કે આ રૂપસી બિયા છે કે નથી બિયાતો.
એવું એમ ને?
અને રોસ્ટ તો એનો માર્યો છે ને એક દાડો તારો પણ મારવાનો, તારો રોસ્ટ મારવાનો એટલે તારે જેમ રેવું ત્યાંથી જા પાર ધ્રુવ પરખા કન તારે જાવું જા ઉપર.
રૂપસી રહેવા જો, આ કાળા સામે પડ્યા એ બધા કાળા પાણી જ જ્યાં છે.
અલ્યા કાળા પોણીએ ને અને હું તો તને વગર પોણીએ ગાડીશ, તું પાછો જ છાનો આવીશ ભોંડા.
હા, એવું એમ ને?
હા,
હારદાર મોય ધોઈ લ્યું.
અને પરખાન ક્યાં દે પર હું કે તારો બા આપે ઉભો છે, તાર જાઉં તા હું નીકળો ને તો નીકળી જતી આમ.
હમ એ એવું એમ ને?
ઓય ઓય હા,
આટલી ઘડા આમ જતો હતો પણ હવે પાછો જઈને પરખાન મેકું. હે
અરે પરખાન મેં આ ઝાપો બંધ કરી તારો બા આણ હેજા ઉભો, આ ઉભો આણ હેલતા એ હટ મેલ દે, હટ મારા હારા હટ મેલ દે. ઓય ઓય મેલ રો.
હું તમને શું વાત કરું પડું? એટલે રૂપસીની જડતા નથી ગામમાં, આખા ગામમાં આંટો મારીને આવ્યો અને હવે ક્ષેત્રમાં આવ્યો છું. એ આદમી હોય તો આવે ને પરખા, આમાં ખબર પડે. ઓવે હતી ગયો છે, હતી પરખાનું નામ અવળીને હતી ગયો છે. ઓવે એને ખબર નથી કે પરખો શું છે એમ.
પણ કાપો છો કે હું કાપું?
એટલે વિવાઈ કાપજો ઘડીક પછી વાત કરો તમાથી. શું હતું કે
હાવજ કોઈ દાડો હતાય નહીં.
તો હાવજ હોય તો હામાં આવે ને પરખા હામાં.
હામે સાથી જ ઊભો છે હાવજ, પણ મારી વાત સાંભળ.
હા
તું અહીંયા રાતો ને ના કે વાંકો વાંકો ધોકો છે અને લાંબા લાંબા ડોળા છે આશાના.
હા
અને મારા બેટો મને રોસ્ટ મારવાનું કહેતો હતો, પણ કીધું મારો ભાઈબંધ પરખો જેવો છે એને એકલો પહોંચી વળે.
હા, પણ છે ચા એમ ફાટ ને તું એમ ફાટ.
એમ ફાટ તું દાહેરો તારી ક્યાં દાહેરો?
હું એના ક્ષેત્રમાં જ ઉતર્યો છું.
તું રેડી દાહેરો હોય થઈ અને ઓલો ઝાપો નહીં લોઢાનો, એ ઝાપે જ ઊભા છે પોતી.
હા હા, તારો આફાજી હાજે તું એનો ઢોલ ના વાગે મારું નામ પરખો નહીં.
એવું એમ?
હોય એને રોજ માર્યો છે પણ ખોટા વ્યક્તિ નો માર્યો છે, એને ખબર નથી હજુ.
એવું એમ ને?
હોય હવે તું રહેવા જે.
મો આવું ખ્યાલ છે? એવું એમ ને?
હોય ને કે વળી તું છોડાઈશ પાછો.
એ વાત સાચી, પણ ઢોલ તમારો ના વાગે છે.
અલ્યા પરખાના કોઈ વગાડ્યા નથી, ના વાગે એવું હે.
એવું એમ ને?
હોય
હારો હારો તમે તાર દો, મો આમ દઉં.
હારું
હમ ઢોલ વગાડવાનું કે તું પરખા? ઢોલ તો બે ના મો ના વગાડાવું તો મારું નામ કાહળો ને ઢેજન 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 આવા વગડાવાના ઢોલ યાદ રાખજો.
અલ્યા ભલા માણસ, એ એ તમન હું છોકો કે ઓદડાના માળા મનાડા વિયાય કોઈ દાડો ના વિયાય, ક્યાંથી વિયાય? અને આ પરખોની અમારા માળા વિયાવા આયા. અલ્યા એ શેઠ થાય, એ ભલા માણસ ના થાય. ઓય અને આમ હું આપે ઊભો તમે તાર જે ક્યાં હું એને કહેજો. અને પરખાને કાહળાને હું બે તોડવાનો તોડવાનો તોડવાનો, હા રોજ તો મારવાનો, મારીશ મારીશ. હા તમે તાર કહેજો પરું. હા આવતા રે હમણાં ખબર પડે.
તારા બાનો રોજ મારે તને શરમ આવે છે કે નહીં એમ કોણ છું?
તું આવવાનો તો હમણાંથી ના કેડેથી ચમાયો
આખા ગામમાં ગોતી વળ્યા પણ મારી બીકે ચા હતાણો તો એમ કે કે ખેતરમાં હતાણો તો
તારો બા છે ને આ ઝાપે ઉભો તો કાહળે તને હમાસાર આલવા નતો આવ્યો?
કહાડે હમાસા રેડ્યા તાર તો તારા સુધી પહોંચ્યો છું. આદમી હોત તો ઘરી બેહું તું કે
અરે ના કરી તો તને ચિયોક મેલાવે. આ ચિયો તારો બા મહણી ચિયો મેલાવશે?
તો હું એ આમ જ આવ્યો છું. કહાડા મેં ના પાડી તું ખેતરમાં આવતો નહીં, કે ભાઈ તું મિલાઈ.
હું તને શું કહું, મેં આખા દેહના રોસ્ટ માર્યા, મારા કન ચિયો ના આવ્યો અને પરખો ચમ મારા હામો પડ્યો.
શું? હા
ઈ કે ખાલી પરખો પરખો પરખાનું મોઢું આવડું જ છે ખાલી આવડું આમ કરીને આમ વાડીમાં લાશ ચડીશ તને.
પણ તારા બાર આમ રેસ પૂછું, તને ખબર નથી મારો રોષ મારતા તો એસએમ ઠાકોર વિચાર કરે છે તે ચમ માર્યો એમ કહું.
આ તારે બાએ આખા વીડિયો મોધી કોટી પહેરી છે, કોઈને ખબર પડે?
ઈ તો ભમરાળા હોય પહેરે, ઓય પરખા ના પહેરે.
અરે રૂપસી મોતો છે એટલે મોધી કોટી પહેરી ભણતા એટલા સમજી જા, ચમ નહીં સમજતો?
અને આ તને તું હળવો ના કરું, મારું નામ પરખો નહીં હોય.
રોશને તો બાજુ મેલને મારા હાહારા તે તને મને થાપાઈ થાપાઈને દર્દો મારી લાશી તાર કરવાનો છો. આ તારો બા ધોકો લેશે તો માતાની છોકરો મને.
આ લાકડી ફાટલ છે ને ફાટી જશે પણ કરી કહું છું.
એ ચમ મહણીએ જાવા ઉતાવળો છો છે, થોડા કોક છોકરાના વિવાહ જોઈને જાન.
મને એમ છે કે ઓલા તારા બૈરાન છોકરા નાના છે ને જપી જા ઓય, અને શું કામ મારા હાથે મારી ખાઈને મરી જાય છે.
એમ મારા કન તો તારા જેવા તો સપન આયા ને હતાવન જા. એક તો વડનો જ જો ઈ ચમ, કારણ કે તારા જેવી કરે ને છાલાખી એનો તો આમ કરી આમ માલું છું. અરે તો
તે હજુ પરખાનો કાગળ જોયો નથી.
મેલ મેલ બોલ
રૂપિયા કો તારો બાપ પડી જાશે મિલી છે કોસું.
એમ ને હું તને કહું કે હું તારો રોસ્ટ મારીશ અને તું કહી દે કે આ માર દે, તું તાર હું કશું ને
અરે મારજે પણ તારા બાને છો તો ગુડાડ.
એમ હું તને કહું છું.
ભાજી ના જા.
હું તને શું કહું છું?
રૂપિયા તો ભલે તે મન માર્યો પણ જો કાલે હું બદલો ના લઉં મારું નામ પરખો નહીં.
એટલે તું હજુ વસમાં આવવાની વાત કરે છે, વસમાં ના તારો બા આમ પકડે ખાલી આમ આમ
આમ શેઠો રાજા તો હું આજ મારી ખૂન જોઉં છું.
મને તો રીસડે કે તને બટકું ભરું, પણ બટકું શું કરે તને ભરીને તારું તો બનાવી દીધું મોટું છે પોટા.
આ તો એકલો છું, કાલી હું બે જણા લઈને હડકા ના ભગવાન મારું નામ પરખો નહીં હોય.
અરે તને કોણ સમજાવે કે મહણિયન માર્ગે તું જવા તૈયાર છો, પણ મારે તો નથી મેલવો.
હજુ હાલ નથી જવાનું, હજુ તો તારા બાને જીવવાનું છે હોય.
તું આખી હેડે છે
હું તો એ જવર્યો, મારે મારી ખાવાનો પોસ નથી હોય.
નથી?
અને બે જણા લઈને આવરો આદમી તો ઉભો રહેતી હોય.
મારો હારો બે જણાનું ક્યારે છે, પણ હું હજુ બીજાને બોલાવું બે જણાને. અત્યારે તો આવે મારો હારો અત્યારે લઈને આવશે.